હરિઓમ હરિઓમ, આનંદ મંગલ. આજે આપણે ગીતાજીના અઢારમા અધ્યાય વિશે ચર્ચા કરશું. એમાં શું છે કે મોક્ષ સંન્યાસ યોગ છે, એટલે યજ્ઞ, દાન અને તપરૂપી કર્મોનો કદાપી જીવનમાંથી ત્યાગ કરવો નહીં. સઘળા કર્મફળનો હરિ ઈચ્છા માનીને ત્યાગ કરવો. કર્મફળ આસક્તિ, મોહ ત્યાગ કરવાથી માનવને પવિત્રતા, સમભાવતા, સમદ્રષ્ટિ વિકાસ પામીને સંતોષ, શાંતિ, આનંદ, સુખનો અનુભવ પામે છે. નિષ્કામ ભાવથી ભગવત અર્થે કર્મ કરવાથી, પરમાર્થ કરવાથી કર્મનું બંધન થતું નથી. સેવા પરમાર્થ કરવાથી પુણ્યનો સંચય થાય છે. શાસ્ત્ર વિધિથી નિયત કરવામાં આવેલા વર્ણાશ્રમ ધર્મ, કર્મ ધર્મ, સર્વધર્મ, સહજ ધર્મ, સ્વધર્મ, નિયત કર્મ, સ્વભાવજન્ય કર્મ અને પ્રકૃતિજન્ય કર્મ, સ્વાભાવિક કર્મ કરવાથી જીવન નિર્વાહ થાય છે. એટલે સ્વાભાવિક કર્તવ્ય કર્મ આચરણ કરવું તે પરમેશ્વરનું પૂજન કરવા બરોબર છે. એટલે જે આપણામાં જે આવી ગયું હોય કર્મ, આપણા ઉપર જે પરમાત્માથી જે આપણો નિયત થયેલું હોય એ કર્મ કરવામાં પાપ લાગતું નથી. આસક્તિ, મોહ ત્યાગ, ફળ ઈચ્છા એ ત્યાગ સાત્વિક ત્યાગ છે. શારીરિક કલેશના ભયથી કર્તવ્ય કર્મનો ત્યાગ કરવો એ રાજસ ત્યાગ છે. અને આળસ પ્રમાદથી નિયત સ્વાભાવિક કર્મનો ત્યાગ કરવો એ તામસ ત્યાગ છે. એટલે કર્મોમાં સારું નરસું અને મિશ્ર ફળ મર્યા પછી ભોગવવું પડે છે. એટલે કર્મનો સિદ્ધાંત છે. પરંતુ જે જ્ઞાની નિષ્કર્મ ફળ ત્યાગીને જન કલ્યાણ અર્થે, ભગવત અર્થે કર્મ કરે એને કર્મ બંધાતું નથી. કર્મબંધનના પાંચ કારણ છે કે અધિષ્ઠાન એટલે શરીર અને ભૂમિ કે જેના દ્વારા કર્મ થાય છે, અને કર્તા એટલે કે જીવાત્મા, અનેક પ્રકારના કરણો એટલે કે દસ ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને અહમ અને અંતઃકરણ, આ કર્મો કરવામાં સહાયકને કરણ કહેવામાં આવે છે. અનેક પ્રકારની ચેષ્ટાઓ અને પાંચમું કર્મનું કારણ દેવ છે. એટલે કે પૂર્વના કરેલા કર્મોના સંસ્કારો જે પ્રારબ્ધ અદ્રશ્ય છે તે દૈવ કહેવામાં આવે છે. એટલે કર્મ કરવામાં પાંચ તત્વો આપણને બંધન કરતા થાય છે. એટલે આસક્તિ, સ્વાર્થ રહિત, ભેદભાવ રહિત, અહમ રહિત કોઈ પણ કર્મ કરવું તે કર્મ અકર્મ બની જાય છે. તેથી પાપનું બંધન થતું નથી. જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય આ ત્રણ કર્મના પ્રેરક છે. એટલે કર્તા, કરણ અને ક્રિયા આ ત્રણ કર્મ સંગ્રહના એટલે કે કર્મના સાધનો છે.
જ્ઞાતા એટલે પદાર્થના સ્વરૂપનો નિશ્ચય કરનાર જ્ઞાતા કહેવામાં આવે છે. જ્ઞાન એટલે જ્ઞાતા જે વૃત્તિ દ્વારા વસ્તુના સ્વરૂપનો નિશ્ચય કરે તેને જ્ઞાન કહેવામાં આવે છે. અને જ્ઞેય જ્ઞાતા જે વસ્તુના સ્વરૂપનો અનુભવ કરે તેને જ્ઞેય કહેવામાં આવે છે. હવે કર્તા એટલે સઘળી ક્રિયાને કરનાર પ્રકૃતિ તો પુરુષ એ કર્તા છે. અને કરણ એટલે દસ ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, અહમ અને અંતકરણના સહાયક એ કરણો કહેવામાં આવે છે. અને ક્રિયા એટલે કર્તા કરણ દ્વારા જે કંઈ કર્મ કરે તેને ક્રિયા કહેવામાં આવે છે. જ્ઞાન, કર્મ અને કર્તા ગુણોના ભેદના કારણે જુદા જુદા કહેવાય છે. પરમાત્માને અવિભાજિત રૂપે સમભાવ રૂપે જો જુએ તે સાત્વિક જ્ઞાન છે. પરમાત્માને એમ કે આ આખા જગતમાં પરમાત્મા છે અને સંચાલન કરતા નિયામક અને નિયંત્રક પરમાત્મા પોતે છે. એટલે સર્વે કર્મોના કર્તા હર્તા જીવાત્મા છે, પણ એને આ જગતનું સંચાલન કરવાવાળા ભગવાન પરમાત્મા પોતે છે એવું જ્ઞાન ધરે હવે એ સાત્વિક જ્ઞાન છે. અને જુદા જુદા સ્વરૂપે સઘળા ભૂતોમાં જુદી જુદી રીતે એ અનુભવે. દેવતાઓને અનુ જૂનું જુદું જ્ઞાન સમજે અને દેવીઓનું જુદું જ્ઞાન સમજે, ગંધર્વોનું જુદું જ્ઞાન સમજે, યક્ષોનું જુદું જ્ઞાન સમજે, એ રાજ રાજસ જ્ઞાન છે. અને શરીરમાં સંપૂર્ણ આસક્તિ રાખનારું એટલે હું જ પોતે કરતા હરતા છું, દેહાભાવ અને દેહની આસક્તિ અને દેહ કરે એ જ સાચું. એટલે શરીરનું મહત્ત્વ સમજી અને દેહાભિમાન રાખીને જે જ્ઞાન એને પ્રાપ્ત થાય તે તામસ જ્ઞાન છે. એટલે રાગ દ્વેષ વિનાનું ફળની લાલસા અને ચિંતાનું અહમરહિત કર્મ એ સાત્વિક કર્મ છે. અને ઘણો પરિશ્રમ વેઠીને ભોગવવાની ઈચ્છાથી અને અહમ ભાવ અહમ ભાવવાળું જે કર્મ છે એ રાજસ કર્મ કહેવામાં આવે છે. હાનિ, હિંસા, સામર્થના પરિણામને ધ્યાનમાં લીધા વિના પોતાના અહમભાવથી કર્મ કરે એ તામસ કર્મ કહેવામાં આવે છે. એટલે પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ, કર્તવ્ય અને અકર્તવ્ય, બંધન મોક્ષ જાણે તે સાત્વિક ધર્મ છે. ધર્મના પણ ત્રણ પ્રકાર છે. એટલે અધર્મ, કર્તવ્ય, અકર્તવ્ય યથાર્થપણે નથી જાણી શકતો અને એ બુદ્ધિ રાજસી બુદ્ધિ કહેવામાં આવે છે. અને અધર્મને પણ ધર્મ જાણી અને તમોગુણથી ઘેરાયેલો ઈશ્વરને અસત્ય માની એ તામસી બુદ્ધિ છે. એટલે અવ્યભિચારણી ભક્તિ ધારણ શક્તિ તે મન, પ્રાણ, ઇન્દ્રિયોની ક્રિયાને ધારણ કરે તે સાત્વિક ધૃતિ છે. આસક્તિ, મોહ વૃત્તિ, લાલસા વૃત્તિ પૂર્વક ધર્મ, અર્થ અને કામને ધારણ કરે તે રાજસી ધૃતિ છે. દુષ્ટાવૃત્તિ, ભય, ચિંતા, પ્રમાદ, ઉન્માદપણાને નથી છોડતો એવી વૃત્તિ એ ધારણ કરી રાખે એ તામસી ધૃતિ છે.
એટલે આ અઢારમા અધ્યાયમાં મોક્ષ સંન્યાસ યોગ કીધો છે. એટલે ભજન, ધ્યાન, સેવા, સ્વાધ્યાય, અભ્યાસ એ શરૂઆતમાં વિષ જેવું લાગે છે. કોઈ પણ આત્માને આ બધું કરવું થોડુંક કઠિન પડે, પણ જો એ સમજી વિચારીને કરે કે આમાં જ મારું કલ્યાણ છે, તો શરૂઆતમાં વિષ જેવું લાગતું અંતે એ અમૃત સમાન થઈ અને એને મુક્તિ મોક્ષ અપાવે છે. પરંતુ એનું પરિણામ બહુ સાત્વિક આવે છે એમ, અને એ સુખ સાત્વિક સુખ આપે છે. અને ભોગકાળમાં અમૃત સમાન લાગે, પરંતુ પરિણામને અંતે વિષ જેવું લાગે એ રાસ રાજસ સુખ કહેવામાં છે. અને ભોગકાળ અને પરિણામે આત્માને મોહિત કરનારું એટલે દેહાભિમાન વધારનારું એ તામસ સુખ કહ્યું છે. એટલે સ્વધર્મનું પાલન, ઇન્દ્રિયોનું દમન, અંતઃકરણ નિગ્રહ ધર્મના કાજે કરે કરવું અને બાહ્ય ભીતરથી શુદ્ધિ અને બીજાના અપરાધોને ક્ષમા આપવા, પરમાર્થ સેવા કરવી, વેદ શાસ્ત્ર, ઈશ્વર, પરલોક આદિમાં શ્રદ્ધા વિશ્વાસ રાખો અને એને પરમ તત્વનો અનુભવ થાય છે. જ્ઞાન પ્રાપ્તિ પછી જીવન પરિવર્તન કરી હરિશરણાગતિ આધારિત જીવન કરવું એ જીવનું કલ્યાણ છે. બીજાના ધર્મ કરતાં પોતાનો ધર્મ ગુણ વિનાનો હોય તોય પણ પોતાનો ધર્મ ચડિયાતો ગણી સ્વભાવથી સ્વધર્મરૂપી કર્મ કરતા પાપ લાગતું નથી. એટલે આપણે ધર્મ એટલે કોઈ સંપ્રદાય ધર્મ નથી કીધો કે સ્વામિનારાયણ ધર્મ, જૈન ધર્મ, પારસી ધર્મ, ખ્રિસ્તી ધર્મ, આવા ધર્મો કીધા નથી. પણ સ્વધર્મ, આપણા આત્માનો જે ધર્મ છે, આત્મા શું છે, આત્માને જાણવાની જે જે સ્વાધ્યાય જે જે કરવું પડે એ કરે અને પોતે એ સંયમ નિયમ રાખી અને પરમાત્માને જાણવા માટે પોતે પ્રયત્ન કરે, સ્વાધ્યાય કરે, અભ્યાસ કરે અને પ્રાણાયામ દ્વારા પરમાત્માને જાણી શકે. એ ધર્મ ત્યાગવાનો નથી, એ ધર્મને આપણે વળગી રહેવાનું છે. એટલે યજ્ઞ, દાન અને તપરૂપી ક્રિયા છોડવાની નથી, એ ત્યાગ કરવા લાયક જ નથી. એટલે એનો ત્યાગ નહીં કરો તો તમને પરમની પ્રાપ્તિના માર્ગ મળશે અને એ માર્ગ દ્વારા તમને સંત પુરુષો મળશે અને સંત પુરુષોના વચનો દ્વારા તમે તમારા જીવનમાં આચરણ કરશો તો તમને પરમ પ્રાપ્તિનો આનંદ અનુભવ થશે. એટલે જેમ આમાં શું છે કે તમારો સ્વભાવ સુધરવો હોય તો ધર્મને વળગી રહેવું પડે, નીતિને વળગી પડે, શાસ્ત્રને વળગી રહેવું પડે અને જીવનમાં સ્વાધ્યાય કરતા રહેવું પડે. એટલે આ જે છે બધાય કર્મોને દોષ તો લાગેલા જ છે. જેમ અગ્નિને ધુમાડાનો દોષ હોય છે, પણ અગ્નિ અંદર ધગધગતો હોય છે, એવી રીતે સર્વે કર્મો જે જગતમાં થાય છે એમાં થોડા થોડા ઘણા દોષ હોય છે, પરંતુ તમે ભરા પરાભક્તિ દ્વારા પરમાત્મા જેવો છે તેવો જાણી પરમાત્માના પ્રભાવ, પરમાત્માની સત્તા, પરમાત્માની આજ્ઞાનું પાલન કરશો તો તમને શાશ્વત અવિનાશી પરમ કૃપાનો અધિકારી તમે બની જશો. માટે હરિના મન રાખી, હરિમાં મન બુદ્ધિ પરોવી, હરિના દાસ બની, હરિની શરણાગતિ સ્વીકારી સદાય હરિનામ સ્મરણ કરતા રહેવું અને થાય એ પરમાર્થ કરતા રહેવું. એ કરશો તો બધા શોક, ચિંતા, ભયથી ભગવાન પરમાત્મા તમને મુક્તિ અપાવશે અને તમને જ્ઞાનના અધિકારી બનાવી આનંદના અધિકારી બનાવશે. એટલે જીવનમાં જો ત્યાગ કરવા જેવું હોય તો તમારો અહમ, તમારો અહંકાર એને ત્યાગ કરો, પણ યજ્ઞ, દાન અને તપ આ જીવનમાં જરૂરી છે, એનો ત્યાગ કરવો નો નથી. એટલે જીવનમાં જો તમારે આગળ વધવું હોય તો ભક્તિ, જ્ઞાન, સત્સંગ આ કરતા રહેશો તો તમારા જીવનની તમને પ્રગતિ થશે. પણ મેઇન વસ્તુ દેહાભાવ ત્યાગી દેવાનો, પોતાનો અહમ ત્યાગી દેવાનો, હું કંઈક છું, હું માન છું એ ભાવ ત્યાગી દેવાનો અને પરમાત્માની સંપૂર્ણ શરણાગતિ, સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ અને સંપૂર્ણ નિષ્ઠા સહિત પરમાત્માનું ભજન કરવાનું છે. અને વિવેકની જાગૃતિ રાખી ધર્મ મર્યાદાનું પાલન કરી અને ભક્તિ કરવાથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે, થાય છે, થાય છે. ગીતાજીમાં ભગવાને અગિયારમા અધ્યાયના શ્લોકમાં કીધું છે કે જે મારા શરણાગતિ સ્વીકારશે એનો ઉદ્ધાર હું જરૂર કરીશ. જે મને પ્રેમથી પુષ્પ, પુષ્પનું પાંદડું, જળ ચડાવશે તો હું એનો સ્વીકાર કરીશ. એટલે પરમાત્મામાં શ્રદ્ધા રાખી આપણે ભાવ પ્રેમ સહિત પરમાત્માનું ભજન કરવાનું છે. આ અઢારમા અધ્યાયનો આ બધો સાર છે. માટે જીવનના કલ્યાણ માટે પરમાત્માની ઉપકાર માની, પરમાત્માનો આભાર માની, પરમાત્માને ધન્યવાદ દઈ અને પરમાત્માની કૃપા મેળવો એ જ અભ્યર્થના. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.